આ દેશ દુનિયાને એક જ રસ્તો બતાવ્યો છે. દીકરીઓ બહારથી વહુઓ આવે ને પછી ઘરમાં બધા પ્રોબ્લેમ થાય છે, અને એના માટે સ્ત્રીઓ લગભગ જવાબદારો છે. હું જવાબદારીપૂર્વક કહું છું, સ્ત્રીઓને વિનંતી કરું છું, કોઈ આમાંથી કોઈ એવા કોઈ ઘરમાં હો અને આપણા કારણે જો ઘર છૂટું પડ્યું હોય ને તો આજે જ બધાને ભેગા કરજો, પગે પડી જજો, સ્વર્ગમાં રસ્તો મળી જશે તમને જવાનો. Live in joint. સાહેબ, ત્રીજો ફ્રીજ હોય ને, ફ્રીજમાં જોઈન્ટ ફેમિલીને અલગ રહેવામાં તમને બતાવું શું થાય. જોઈન્ટ ફેમિલીમાં છે ને, ફ્રીજમાં કેરી પડી હોય ને તો અઠવાડિયામાં બગડી જાય, પડી કોઈ ખાય જ નહીં. પેલો કે પેલો ખાશે, પેલો કે પેલો ખાશે ને કોઈ ખાય જ નહીં. અને પેલા ફ્રીજમાં કેરી આવી નથી કે ઉઠી નથી. પતિ પત્ની ઝઘડા, એ મારી હતી તે કેમ લીધી? મારો આખો સેમિનાર આજે મેં ખાલી ત્રીસ ટકા બોલ્યો છું. મારો આખો સેમિનાર આપણી ભારતીય સંસ્કૃતિ, આપણી પરંપરાઓ, આપણા રિચ્યુઅલ્સ, અદ્ભુત વ્યવસ્થા. પાંચ હજાર વર્ષ સુધી આ દેશની પત્તર ઠોકી છે લોકોએ, આ દેશ અડીખમ ઊભો છે. શકો, હુણો, આર્યો, અંગ્રેજો, મોગલ. અરે સાહેબ, તમને ખબર છે આ દેશે સિત્તેર વર્ષમાં જે પ્રગતિ કરીને કોઈના બાપની તાકાત નથી પ્રગતિ કરે, એટલી પ્રગતિ કરી. એ કોંગ્રેસ ભાજપે નથી કરી. We are the people, કે આપણે જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા, પણ આજે બધા વિભક્ત થઈ ગયા, અલગ રહે છે, નથી ફાવતું. અને એટલા બધા માળાઓ વેચાય છે, પેલા ફ્લેટો કેમ વેચાય છે? બારણું બંધ કરી, હું મારા ઘેર, તું તારા ઘેર, કોઈ જોઈએ જ નહીં. તું સાલા કોઈને નહીં જોઈએ, ઉપર જશે ત્યારે. Lived in joint family, that's all. હું મારી વાત તમને કહું તો બે હજાર એકમાં મારો ભાઈ કાર એક્સિડન્ટમાં ગુજરી ગયો. ત્રણ એના બાળકો, ત્રણ મારા બાળકો. સૌથી મોટું દસ વર્ષનું, આઠ વર્ષ, છ વર્ષ, પાંચ વર્ષ, ચાર વર્ષ. છોકરા આમ પગે પકડીને રોવે, કાકુ હવે શું કરશું? મારી મધરને લો બીપી, ભાભી બેભાન, મારી વાઈફે હિંમત રાખી, એને પણ એ દિવસથી બીપી આવી ગયું. ઊભી થઈ બધું કર્યું. મને કે તમે દવાખાને જાઓ, હું આ કરું. ફ્રીજમાંથી દૂધ પીધું કે હવે રાત્રે જાગવું પડશે. સાહેબ, તમને નવાઈ લાગશે, એ દીકરીને સવારે બોર્ડની એક્ઝામ હતી, મોટી દીકરીને, એને એકસો ને ચાર પાંચ તાવ ચડી ગયો. પપ્પા, એ સૌથી મોટી દીકરી, પપ્પા ગયા, આખી ડેડ બોડી જોઈ. મેં કીધું બેટા આજે જ પરીક્ષા આપવાની છે. સામાન્ય સંજોગોમાં સામાન્ય માણસ કામ કરે, અસામાન્ય સંજોગોમાં અસામાન્ય માણસ કામ કરે. અને એને પરીક્ષા આપી. હું સ્મશાન ના ગયો, હું સ્મશાન ના ગયો કે જોઈન્ટ ફેમિલી હતું, બધાને મોકલ્યા. મેં કીધું હું પરીક્ષા અપાવવા છું. અને એને પરીક્ષા અપાઈને she got eighty four percent in board exam. આ સંયુક્ત પરિવારની તાકાત છે. અને આજે બે હજાર એકમાં ભાઈ ગુજરી ગયો, આજે બે હજાર સત્તર છે. આજે મારો દીકરો પાલનપુર રહે છે, પણ મારા ભાઈનો દીકરો મારી જોડે ધંધામાં મારી જોડે છે. આ જ્યારે કરો ને ત્યારે કોઈ તમારી સામે આંખ ઊંચી કરીને જોઈ ના શકે. પણ તમે પરિવારમાં ઝઘડા કરીને એકલા ધંધા કરતા હશો ને તો બધા તમારો લાભ લેશે. આટલું જ છે સર. નાજુક પ્રશ્ન છે કે કોઈ છોકરીને કોઈ પૂછે ને કે તારે રિલેશનશીપ છે, એટલે પેલી છોકરી કહે કે નથી. હે, તાર નથી? માર તો કૌંસમાં બે છે.
આ એજ છે ને, ટીનેજર્સમાં હંમેશા શું થાય, મારી કોઈ કેર કરે, મારું કોઈ ધ્યાન રાખે. અચ્છા, છોકરીઓ સાહેબ, એક વાત છોકરા અને છોકરીઓ માટે ઓનેસ્ટલી કહી દઉં, ટચવુડ કહું છું, છોકરીઓ છે ને હંમેશા દિલથી જીવે, છોકરાઓ છે ને હંમેશા બુદ્ધિથી જીવે. છોકરી એકવાર કોઈ છોકરાને પ્રેમ કરે ને સ્ત્રી, તો એ કરી જાણે, એ એના માટે ફના થઈ જાય. અને પુરુષ કરે ને તો જગ્યા રાખે થોડી કે હાલું ઊંધું પડશે તો. એટલે આ કુદરતી છે, મા બાપાનો માલ નથી. ભગવાને મનુષ્યને, પુરુષને આ પ્રકૃતિ આપી છે કે પ્લસ છે, સ્ત્રી માઇનસ છે, જે પ્લસ માઇનસ ભેગું થાય, એટલે એવી વૃત્તિ છે. અને એટલે મેન્સ ફ્રોમ વુમેન્સ, પેલી ચોપડી કઈ છે ચંદ્ર પરથી ઇંગ્લિશમાં men's from Mars and women's from એવી, યસ વિનસ, આ ચોપડી વાંચવા જેવી છે. આપણી માનસિકતા, એટલે આ રિલેશનશીપની વાતમાં એટલું કહું છું કે કોઈ પણ છોકરા છોકરીઓ છૂટમાં, મારી દીકરીને દસ છોકરાઓ દોસ્તાર છે, મારા દીકરાને દસ છોકરીઓ ફ્રેન્ડ્સ છે, જાહેરમાં મળે છે, એવું કોઈ કામ જ નહીં કરવું જેથી કોઈ ડાઉટ કરે રિલેશનશીપ છે કે નથી. અને છે તોય બતાવવાની જરૂર નથી ને નથી તોય ખાલી ખાલી કહેવાની જરૂર નથી. મસ્ત જીવવાનું, દુનિયા જાય ભાડમાં, જે યોગ્ય લાગે કરવાનું. કોઈ પૂછે કે તું મારો બાપ છે, મારા બાપ સિવાય કોઈ જવાબ નહીં આપું, જવાબ આપી દેવાનો, આ કરવાનું. ચલો, યસ, ચલો, thank you very much, this is endless. તમે બધા આપણે રાષ્ટ્રગીત ગાઈને છૂટા પડીએ, આટલું કરીએ ખાલી, હે ને સજા.